Surat નગર પ્રાથમિક શિક્ષણ સમિતિનું ખૂબ જ મોટું બજેટ જાહેર કરાયું છે, જેમાં વિદ્યાર્થીઓને ગણવેશ, બૂટ, મોજા, શાળાની બેગ વગેરે અનેક જરૂરિયાતની ચીજવસ્તુઓ વિદ્યાર્થીઓને અપાયા છે. કારણ કે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના સભ્યએ વધુ માહિતી આપી હતી. સુરત નગર શિક્ષણ સમિતિ દ્વારા શૈક્ષણિક કાર્ય આજથી શરૂ કરવામાં આવ્યું છે. શિક્ષણ સમિતિના ચેરમેન અને સમિતિના સભ્ય દ્વારા આગોતરું આયોજન કરીને આ વખતે સત્રની શરૂઆતમાં સુરત નગર શિક્ષણ સમિતિની બધી જ શાળાઓમાં પહેલા દિવસે ધોરણ 2થી 8ના વિદ્યાર્થીઓને બૂટ, મોજાને શાળાનું ગણવેશ આપવામાં આવ્યું છે. દરેક શાળામાં બાલ વાટિકાને પહેલા ધોરણના વિદ્યાર્થીઓ માટે સ્ટેશનરી કીટ, સ્કૂલ બેગ તેમજ ગણવેશ દરેક શાળામાં પહોંચી ગયા છે. શાળાઓ શરૂ થયાના પ્રથમ દિવસે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની શાળાઓમાં બાળકોને બૂટ અને ગણવેશ વિતરણ કરવામાં આવ્યું હતું. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના સભ્ય સ્વાતિ સોસાએ જણાવ્યું હતું કે અમે આ વખતે વિદ્યાર્થીઓને ઝડપથી ગણવેશ, બૂટ, મોજા સહિત વિદ્યાર્થીઓની કીટ તેમને આપી દીધા છે. વિદ્યાર્થીઓના ચહેરા પર સંતોષ અને સ્મિત જોવા મળ્યું છે. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિનું શિક્ષણનું સ્તર ખૂબ જ સારી રીતે વધ્યું છે.
હું કાનાણી તૃપ્તિ હર્ષદભાઈ, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સુરત સંચાલિત શાળા ક્રમાંક 218માં ફરજ બજાવું છું. નવા સત્રથી જ બાળકો, પહેલા દિવસથી જ બાળકોની શાળામાં હાજરી જોવા મળે છે અને બાળકો ઉત્સાહભેર શાળાએ આવતા થઈ ગયેલા છે. હા, ગણવેશ અને બૂટ મળી ગયેલા છે. અમારી ગયા વર્ષની સંખ્યા પ્રમાણે જેટલા બાળકો હતા, મારે ગયા વર્ષે 527 બાળકો હતા, તો 527 27 બાળકોના બે જોડી લેખી યુનિફોર્મ આવી ગયેલા છે અને અત્યારે એની વિતરણની કામગીરી જેમ જેમ બાળકો આવતા જાય છે એમ દરરોજે દરરોજ અપાતા જાય છે.
આગામી દિવસોમાં રમતગમત ક્ષેત્રની અંદર પણ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની શાળાના વિદ્યાર્થીઓ આગળ આવે તેવા અમે તમામ પ્રયાસો કરી રહ્યા છે. પ્રથમ દિવસે ધોરણ 2થી 8ના તમામ વિદ્યાર્થીઓ સુધી તેમને જરૂરી સામગ્રી પહોંચાડી દેવાય છે. બાલવાટિકાને ધોરણ પહેલામાં પ્રવેશોત્સવ દરમિયાન તેમની કીટ આપવામાં આવશે, તે પણ જે તે શાળામાં પહેલાથી પહોંચાડી દેવામાં આવી છે.